રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા પીએફનો UAN નમ્બર activate કરવો હોય તો કઈ રીતે તમે કરી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં ઈપીએફઓ કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ઈપીએફઓની વેબસાઇટ ઉપર ક્લિક કરો એના પછી ઈપીએફઓની વેબસાઇટ તમારા મોબાઈલમાં ઓપન થઈ જશે. એટલે પછી તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે એમાં તમને એલર્ટ જોવા મળી જશે. એલર્ટ તમારે બેક કરી લેવાનું. બેક કરવા માટે તમારે આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં એક્ટિવેટ યુએએન ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો અને નીચે મેમ્બર આઈડીમાં કાંઈ પણ એન્ટર નથી કરવાનું. એના પછી નીચેની તરફમાં આધાર કાર્ડ નંબર તમારે જોઈ અને એન્ટર કરી લેવાનો અને પછી તમારું નામ જે પ્રમાણે આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે એન્ટર કરી અને પછી નીચેની તરફમાં જન્મ તારીખ એન્ટર કરી લેવાની અને પછી તમારે નીચેની તરફમાં તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હોય એ મોબાઈલ નંબર એન્ટર કરી અને પછી તમારે નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી લેવાનો. એટલે જેવા તમે કેપ્ચા એન્ટર કરી લ્યો એના પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને ગેટ ઓથોરાઇઝેશન પિન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે તમારો યુએએન નંબર એક્ટિવેટ થઈ જશે અને પાસવર્ડ તમને મેસેજમાં આવી જશે. એ પાસવર્ડ તમારે બદલાવી લેવાનો. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારો બાર આંકડાનો યુએએન નંબર એક્ટિવેટ કરી શકો.